હેલો ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. લાંબા સમયના વરસાદ બાદ આજે આપણે બેલાની અને મીંદડાની શરૂઆત કરી છે. ખેતર બહુ લીલું છે, બેલો હાંકવો પડે એમ છે, કુસાની તાણ નથી ખેતરમાં. તમે જોઈ શકો છો, આજે આપણા બરધુને લાંબા સમયના આરામ બાદ ચાલુ કર્યા છે, એટલે થોડોક ભારી લાગશે આજ. આ જેવીસ મગફળી છે, જેવીસ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી લેજો. કેવી છે મગફળી, સારી છે કે કમેન્ટ કરીને કહેજો. apda morla શું કે હાલવામાં કમેન્ટ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. હલામે જમીન થોડીક ચીકણી વધારે છે. ધન્યવાદ. જય જવાન, જય કિસાન. મળીએ નવા વિડીયોમાં.